રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વર્ષોથી કાર્યરત રાજમાર્ગ પરની રાજકોટ નાગરિક બેંકની શાખામાં 72મા સ્થાપના દિન નિમિત્તે નાગરિક બેંક દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો જેમાં બેંક દ્વારા 72મા વર્ષમાં મંગલ પ્રવેશ કરવાથી બ્લડની 72 બોટલ એકત્ર કરવાનો લક્ષ્યાંક કરવામાં આવ્યો હતો જે બેંકના ગ્રાહકો અને ઉપલેટાની સેવાભાવી જનતાએ પૂર્ણ કરી બતાવ્યો આ રાજકોટ નાગરિક બેંક દ્વારા તમામ રક્ત એકત્ર કરી પોરબંદર બ્લડ બેંકની સુવિધા કરવામાં આવે જેથી કોઈ જરૂરિયાતમંદ લોકોને બ્લડની તાત્કાલિક જરૂર જણાય ત્યારે ખૂબ જ સહેલાઈથી બ્લડ મળી રહે અને લોકોના જીવ બચાવી શકાય રાજકોટ નાગરિક સહકારી બેંક વતી આજે 72મો બેંકનો સ્થાપના દિવસ છે તેના ઉપક્રમે વાંસીજી હોસ્પિટલ પોરબંદરની સાથે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે જેમાં 72 બોટલ બ્લડ એકત્રિત કરવાનો લક્ષ્યાંક છે જે લક્ષ્યાંક અમે સવારે થી બપોરે એક વાગ્યા સુધીમાં પૂર્ણ કરીશું એવો મને વિશ્વાસ છે આ તકે બેંકની શાખા વિકાસ સમિતિ સર્વે ડિરેક્ટર શ્રીઓ તથા બેન્કનું મૌડી મંડળ તથા તમામ સ્ટાફ તથા બ્લડ ડોનેશન કરવા માટે આવેલ તમામ ગ્રાહકો તથા ઉપલેટા શહેરના વાસીઓનો આ તકે હું ખૂબ ખૂબ આભાર માનું છું રાજકોટ નાગરિક સહકારી બેંકની ઉપલેટા શાખામાં કર્મચારી છું આજે અમારા બહુતેર માં સ્થાપના દિવસ નિમિત્તે આજે અમે રક્તદાનનું આયોજન કરેલ છે કેમ્પનું જેમાં આજે સ્થાપના નિમિત્તે અમારે બોટલ મળે એવો અમે લક્ષ્યાંક રાખેલ છે જે આજે પૂર્ણ પણ થયેલ છે અને કસ્ટમર અને ઘણા અમારા સારા એવા ગ્રાહકોએ જે સહકાર આપેલ છે એમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ